રાધે રાધે દોસ્તો, ગુરુ અને શિષ્ય વિશે શું સંબંધ હોય છે? હિન્દુ ધર્મના પ્રથમ ગુરુ વેદવ્યાસની યાદમાં વ્યાસ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે, જેમને વેદોનું વર્ગીકૃત કર્યું, અઢાર પુરાણો અને મહાભારત લખ્યા હતા. ગુરુ પૂર્ણિમા સૌપ્રથમ ગુરુ વ્યાસના શિષ્યો દ્વારા ઉજવવામાં આવી હતી, જે હજુ સુધી ઉજવવામાં આવે છે. ત્યારે ચાલો જાણીએ આપણા જીવનમાં ગુરુનું મહત્ત્વ શું હોય છે. ગુરુનો અર્થ, ગુરુ શબ્દનો અનુવાદ થઈ શકતો નથી. શિક્ષક શબ્દ એ માસ્ટર શબ્દ પણ એ સુંદરતા નથી. હકીકતમાં ગુરુની ઘટના એટલી ઊંડી ભારતીય છે કે કોઈપણ દેશની કોઈ ભાષા તેનો અનુવાદ કરી શકતી નથી. ગુરુ શબ્દ બે શબ્દોથી બનેલો છે, ગ અને રુ. ગુનો અર્થ અંધકાર છે, રૂનો અર્થ તે દૂર કરનાર છે. ગુરુ ચંદ્ર જેવા છે, જેનો પોતાનો કોઈ પ્રકાશ નથી, પણ તે પરમાત્મા પાસેથી ઉર્જા અને પ્રકાશ મેળવે છે. અન્ય પૂર્ણિમાની રાત્રિઓથી વિપરીત અષાઢ મહિનામાં ચંદ્ર વાદળોથી ઘેરાયેલો હોય છે, જેવી રીતે ગુરુ તેમના શિષ્યોથી ઘેરાયેલા હોય છે. ગુરુ આ જગતનો અંત અને શરૂઆત. ગુરુ સાથેનો સંબંધ આત્માનો સંબંધ છે અને તે બધા સંબંધોમાં સૌથી મહાન છે. ગુરુ આ જગતનો અંત અને આગામી જગતની શરૂઆત છે. તે દરવાજો છે. ગુરુ અને શિષ્ય વચ્ચેનો સંબંધ અસ્તિત્વના સૌથી મહાન રહસ્યમાંનો એક છે. ગુરુ એક એવી હાજરી છે જે શિષ્યને પોષણ આપે છે. જીવનમાં મુક્તિનો અનુભવ. ગુરુ એટલે ગુરુત્વાકર્ષણ ધરાવનાર વ્યક્તિ. તે એક પ્રચંડ ચુંબક છે. પ્રભાવશાળી નેતાઓમાં પણ લોકોને પોતાની તરફ ખેંચવાની શક્તિ પણ હોય છે, પરંતુ પ્રભાવશાળી નેતા અને ગુરુ વચ્ચે ઘણો તફાવત હોય છે. તફાવત એ છે તફાવત એ છે કે જ્યારે કોઈ ગુરુ તરફ ખેંચાય છે ત્યારે તેને અચાનક લાગે છે કે તેને બહારની તરફ નહીં પરંતુ અંદરની તરફ ખેંચાઈ રહ્યો છે. જ્યારે તમે કબીર, નાનક, બુદ્ધ તરફ ખેંચાઓ છો ત્યારે તમને એક વિચિત્ર લાગણી થાય છે કે તમે તેની તરફ ખેંચાઈ રહ્યા છો અને તે જ સમયે તમે અંદરની તરફ ખેંચાઈ રહ્યા છો. એક ખૂબ જ વિચિત્ર વિરોધાભાસી ઘટના. તમે જેટલા ગુરુ તરફ ખેંચાઓ છો એટલા તમે મુક્ત બનો છો. તમે જેટલું ગુરુને સમર્પિત થાઓ છો તેટલું જ તમને લાગે છે કે તમારી પાસે એક સ્વતંત્રતા છે જે તમને પહેલાં ક્યારેય નહોતી. શિષ્યને નવો જન્મ આપે છે ગુરુ. ગુરુ પૂર્ણિમા એ દિવસે છે જ્યારે વ્યક્તિ ગુરુ પૂર્ણિમા એ દિવસ છે જ્યારે વ્યક્તિ પોતાના ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ગુરુ એ પરમ આનંદનું મૂર્તિમંત સ્વરૂપ છે. તે આપણને મુક્ત કરે છે, જેની સાથે આપણે ઊંડા પ્રેમ અને વિશ્વાસ અને આદરમાં છીએ. ગુરુ એ એક હાજરી છે. તેમના દ્વારા વ્યક્તિને દિવ્યતાની પ્રથમ ઝલક મળે છે. ગુરુ એક સાધના બનાવે છે અને તેને નવો જન્મ આપે છે. તેથી તે અનેક અજાણ્યા દરવાજાઓમાંથી પસાર થઈને તેના દ્વારા અન્ય લોકો માટે ખોલી શકે.